Hello everyone, welcome to my channel Dr Miti's Corner Gujarati. મારું નામ છે ડૉક્ટર મિતા અને ટાઇટલ ઉપરથી આજે તમને બધાને ખબર પડી જ ગઈ છે કે હું ડાયાબિટીસ ફૂટની વાત કરવાની છું કે એવા કયા ચિહ્નો તમને તમારા પગમાં દેખાય તો એ ચેતવણી હોઈ શકે અને એના પરથી તમારે સમજી જવું જોઈએ કે હવે તમારે એના પ્રત્યે કાળજી લેવાની છે અને તમારે તમારા ડૉક્ટરનો સંપર્ક કરવાનો છે. જો તમને ડાયાબિટીસ હોય કે ના હોય અથવા તો તમને જો ડાયાબિટીસ આવવાનું હોય, એટલે કે એના પ્રી સિમ્ટમ્સના રૂપે પણ આ લક્ષણો પગમાં જોવા મળી શકે છે. તો ચાલો જાણીએ કે એ કયા લક્ષણો છે જેના પ્રત્યે તમારે ધ્યાન દોરવાનું છે. તો સૌથી પહેલાં તો જો તમને પગમાં કોઈ પણ લાલાશ દેખાય અથવા તો તમારી સ્કિનનો જે ઓરિજિનલ કલર હોય એના કરતાં જો અલગ કલર દેખાય તો એ એક ચિહ્ન હોઈ શકે. બીજું, પગમાં સોજાઓ હોય, તમને કોઈ પણ સોજા રહેતા ન હોય પણ અચાનક જ જો પગમાં સોજા દેખાય તો એ પણ એક ચિહ્ન તમારે સમજવાનું છે. પગના અંગૂઠાનો ભાગ અથવા તો બીજી બધી આંગળીઓના જે અંગૂઠાનો ભાગ, નખનો ભાગ છે એમાં કોઈ પણ પ્રકારની ઈજા, ચાંદુ અથવા તો ઘા હોય તો પણ તમારે એ ધ્યાન રાખવાનું છે. અથવા તો એડીના ભાગ ઉપર અથવા તો અંગૂઠાના ભાગ પાસે કોઈ પણ ચામડી, તમારી જે સ્કિન છે એ ફાટી ગયેલી હોય અથવા તો એના ઉપર ચાંદુ થયેલું હોય તો પણ આ એક ભયજનક ચિહ્ન હોઈ શકે છે. આ ઉપરાંત રાત્રે તમે જ્યારે સૂવા જાઓ ત્યારે પગમાં બર્નિંગ અથવા તો દુખાવો, એટલે કે બળતરા અથવા તો દુખાવો જો વધી જતો હોય તો પણ એ ભયજનક હોઈ શકે છે. તમે થોડુંક પણ ચાલો અને પછી પગ દુખવા લાગે છે અથવા તો એમાં ઝણઝણાટી ભરાઈ જાય તો પણ એ તમારે ધ્યાન રાખવું જોઈએ. અને જ્યારે પણ તમને લાગે કે તમારા જે નોર્મલ ટેમ્પરેચર, તમારા શરીરનું તાપમાન જે નોર્મલ જળવાઈ રહેતું હોય એના કરતાં પગ જો તમને વધારે પડતા ઠંડા લાગે તો પણ એ એક ચિહ્ન તમારે ડાયાબિટીસ ફૂટનું સમજવું જોઈએ. આમાંથી કોઈ પણ ચિહ્ન જો તમને દેખાય તો તમારે તાત્કાલિક એના તરફ ધ્યાન દોરવું જોઈએ અને તમારા ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. ડાયાબિટીસ ફૂટને પ્રિવેન્ટ કરવા માટે આ પ્રાઇમરી લક્ષણો છે એ જો તમે જાણતા હશો તો તમારા માટે ભવિષ્યમાં એ જે વસ્તુઓ, જે રોગ છે એ આગળ વધતો અટકશે. તમારા આજુબાજુ, તમારા પરિવારમાં કોઈને પણ જો આવા લક્ષણો દેખાય તો તમારે એને સાવધાન કરવા જોઈએ અને એમને આ બાબતે અવેર કરવા જોઈએ. ચાલતી વખતે તમારા પગમાંથી ચપ્પલ નીકળી જાય અને તમને જરા પણ જાણ ના થાય એ સૌથી મુખ્ય લક્ષણ છે. જો એવું થતું હોય તો તરત જ તમારે સમજી લેવાનું છે કે ડાયાબિટીસના ચિહ્નો આગળ વધી રહ્યા છે. આવા જ વિડીયો ડાયાબિટીસ ફૂટને લગતા અથવા તો ડાયાબિટીસને લગતા વિડીયો હું નેક્સ્ટ સેશનમાં લાવવાની છું. એના માટે તમે મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો.